અને છેલ્લે એક એવી સવારની વાત કરીએ કે જે ખૂબ અપેક્ષાઓ સાથે શરૂ થઈ હતી. નવા આર્થિક વર્ષની આજથી શરૂઆત થઈ. 1 એપ્રિલ 2025, ફિનાન્શિયલ યર 2025-26ની આજથી શરૂઆત થઈ અને આજથી શરૂઆત થતાની સાથે જ પહેલો દિવસ જ એવો રહ્યો કે જ્યારે માર્કેટ ધડામ દઈને નીચે પડ્યું. સેન્સેક્સ 1390 પોઈન્ટ એટલે કે 1.80% તૂટ્યો, જે 28 ફેબ્રુઆરીએ ભયાનક ધડામ થયું હતું એના પછીનું આ વર્ષનું, એટલે આ જેટલું વર્ષ થયું એમાં અને આખું એટલે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના વર્ષમાં બીજા નંબરનો એવો બહુ મોટો ધડાકો છે કે જે સેન્સેક્સને ભાગે આવ્યો છે. નિફ્ટી પણ 353 પોઈન્ટ ગગડ્યો છે, 1.50% નીચે પડ્યો છે. કારણ શું મુખ્યત્વે? એટલે આમ તો કોઈ કારણ હોતા નથી શેર માર્કેટ ક્રેશ થવાના, પણ એક સમાચાર કેટલી મોટી અસર કરી શકે. એટલે જેમ કે વોડાફોન આઈડિયાનો શેર એ સાવ પડી ભાંગેલો હતો અને પછી સરકારે એની અંદરનો એક હિસ્સો લેવાની જેવી વાત કરી અને એ બહુ સ્વાભાવિક હતું, કેમ કે વીઆઈ પાસે પૈસા જ નથી. દરેક વખતે ના પાડે છે કે અમારી પાસે પૈસા નથી, એટલું વધારે પૈસા એમણે સરકારને આપવાના છે, તો પૈસા નથી તો એ શું કરશે કે ભાઈ પોતાનો હિસ્સો આપી દેશે સરકારને, સરકાર જેવું દબાણ કરશે. એટલે આવનારા સમયમાં વીઆઈ કદાચ સરકારી કંપની બની જાય એવી પૂરી સંભાવના છે, કેમ કે બહુ મોટો સ્ટેક એવો છે કે જે ગવર્મેન્ટ પાસે જવા જઈ રહ્યો છે. એનું જે દેવું છે એ ભરપાઈ કરવાનું છે, એ હિસાબથી તો એક જાય તો એ ભયાનક અવસ્થામાં આવી શકે છે. પણ એ એક સમાચારની એટલી મોટી અસર દેખાઈ કે વીઆઈના શેર લગભગ 20-22% જેટલો વધી ગયો. પણ એની સામે માર્કેટ જ્યારે ક્રેશ થયું ત્યારે શું? તો કે ભાઈ આજે 1 એપ્રિલ છે, આશા અપેક્ષા બધું બરાબર, પણ કાલે 2 એપ્રિલ છે અને 2 એપ્રિલથી યુનાઇટેડ સ્ટેટ્સ ટેરિફ લાગુ કરવાનું છે. અમેરિકાએ કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે અમે આને મુક્તિના દિવસ તરીકે ઉજવીશું, કેમ કે હવે અમે ટેરિફ, રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરીશું. જે બહારના ઇન્વેસ્ટર્સ છે એ ઓલરેડી ભાગી રહ્યા છે. વિદેશી નિવેશકો જેમને એક સમયે ભારતના શેર માર્કેટમાં અથવા ભારતની બજારમાં બહુ જ મોટા ગ્રોથની આશા દેખાતી હતી, એ લોકોને આ આશા નથી દેખાઈ રહી અને એટલે જ્યારે ખૂબ વધારે રોકાણકારો એક્ઝિટ લેવા માંડે ત્યારે એ અસર દેખાતી હોય છે. માર્કેટમાં મ્યુચ્યુઅલ ફંડ્સને બાકી બધી સતત એડવર્ટાઇઝ એ રીતે કરવામાં આવે છે કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડ્સ છે એ તો હંમેશા ઉપર ને નીચે ચાલ્યા કરે, પણ તમારે સતત રહેવાનું છે, કન્સિસ્ટન્સી સાથે બનીને રહેવાનું છે માર્કેટ સાથે. પણ એ તો એ ઇન્વેસ્ટરનું શું જે ઇન્વેસ્ટરે એવું વિચાર્યું હોય, જેને 5 વર્ષ 2025માં પૂરા થતા હશે અને જેણે 20માં એવું વિચારીને રોકાણ કર્યું હશે કે હું 25માં કાઢીશ, કે પછી 15માં રોકાણ કર્યું હશે 25માં કાઢીશ એવું વિચારીને, એના માટે એ ઝટકો હતો. જેને પૈસા કાઢવા પડે જેવા હતા માર્કેટમાંથી, જેણે બહાર કાઢી લીધા, એ લોકોએ કાં તો નુકસાનીમાં ને કાં તો એવરેજ એફડી જેવું વ્યાજ ન મળ્યું હોય એવી અવસ્થામાં કાઢ્યા છે. અને એટલે જ એ લોકો માટે તો પ્રોફિટમાં બહુ મોટું નુકસાન છે, જો સાવ નુકસાન ન થયું હોય તો પણ. અને એટલે જ માર્કેટ માટેના જે માહોલ બનવો જોઈએ એ માહોલ નથી બની રહ્યો. યુનાઇટેડ સ્ટેટ્સ તરફી બનતા એટલે ડાઉ જોન્સ જે ખુલ્યો એમાં એકાદ ટકાનો વધારો હતો, પણ એ સિવાયના આજુબાજુના એશિયન માર્કેટમાં બહુ જ સારી પરિસ્થિતિ નથી દેખાઈ રહી.
બીજી બાજુ ઓઇલને લઈને પણ અમેરિકાએ કહ્યું છે કે રશિયાની આર્થિક રીતે કમર તૂટી ભાગવી પડશે. રશિયા યુક્રેનના યુદ્ધમાં બહુ જ મહત્વપૂર્ણ વળાંક એ છે કે રશિયાએ ખૂબ આક્રમક પ્રહારો કર્યા, પરંતુ હવે આખું યુરોપ એક થઈ રહ્યું છે. યુરોપના અનેક દેશોમાં નાગરિકોને એક એવી કીટ તૈયાર કરીને સાથે રાખવાની વાત કરવામાં આવી છે કે જેથી જો યુદ્ધ જેવી પરિસ્થિતિ આવે તો તમારી પાસે બેઝિક સેફ્ટી કિટ હોવી જોઈએ કે જેનાથી તમે સર્વાઈવ થઈ શકો. આ પરિસ્થિતિની વચ્ચે જો યુરોપ એક સાથે ભેગું થઈને અને નાટોના સભ્ય દેશ તરીકે અમેરિકા પણ જો સાથ આપે અને યુક્રેનની સાથે આવી જાય, અમેરિકા ખૂબ પ્રયત્ન કરી રહ્યું છે મધ્યસ્થી બનીને યુદ્ધને રોકવાના, પણ જો એ નથી રોકાતું તો ભારત પર ખૂબ દબાણ આવશે અને દબાણ કરવાની એમણે શરૂઆત કરી દીધી છે. એ કહે છે, ભાઈ, રશિયા પાસેથી તમારે ઓઇલ નહીં ખરીદવાનું. બહુ સરળ છે, રશિયા આપણને રૂપિયામાં આપે છે ઓઇલ, અને જ્યારે રૂપિયામાં આપે છે આપણે ડોલરમાં ટ્રેડ નથી કરતા, આપણને ફાયદો છે ને એટલે આપણે રશિયા પાસેથી ખરીદીએ છીએ ઓઇલ. આ રશિયા આપણું બહુ જૂનું મિત્ર છે કરતાં વિશેષ મહત્વનું એ છે કે રશિયા આપણા માટે ફાયદો કરાવે છે. હવે દરેકનો રાષ્ટ્રવાદ એ હંમેશા એટલે નેશનલિઝમ એ ઇન્ટરનેશનલિઝમની અગેન્સ્ટ હોય છે મોટા ભાગે. એટલે અમેરિકાનો રાષ્ટ્રવાદ જેમ ભારતને નુકસાન કરાવે છે ઘણા બધા સંદર્ભે, એમ ભારતનો રાષ્ટ્રવાદ જો એમને નુકસાન કરાવશે તો બહુ સ્વાભાવિક છે કે એ ખૂબ મોટા દેશ તરીકે દબાણ કરશે. એટલે દુનિયામાં અત્યારે વિદેશ નીતિમાં જે પણ ચાલી રહ્યું છે બહુ જ સ્વાભાવિક ચાલી રહ્યું છે. એ સ્વાભાવિકની વચ્ચે ભારતને ખતરો અમેરિકા કે રશિયા કે ચીન જેવા દેશો કરતાં એ વધારે આજુબાજુના એટલે સીધા એકદમ નજીકના જે લોકો છે એમની સાથે છે, એમના તરફથી છે. અને એ છે ઉદાહરણ તરીકે બાંગ્લાદેશના યુનુસ મોહમ્મદે જે રીતે પોતાની વાત મૂકી સેવન સિસ્ટર્સને લઈને, ભારતના 7 રાજ્યોને લઈને, એમણે કહ્યું કે આ બધા લેન્ડ લોક સ્ટેટ છે, એટલે કે જમીન છે બધાની આજુબાજુ, અને એમનો દરિયા સાથેનો સંપર્ક જો એમણે કંઈ પણ વેપાર કે કંઈ પણ કરવું હોય તો એના માટે એકમાત્ર રસ્તો બાંગ્લાદેશનો દરિયો છે. અને બાંગ્લાદેશનો દરિયો છે તો ત્યાં ચીનને એમણે ઇન્વાઇટ કર્યું કે ચીન આવે, અમારે ત્યાં રોકાણ કરે, મેન્યુફેક્ચર કરો ને પછી તમે બજાર બનાવો એ બધા રાજ્યોને. એક રીતે એ ભારત પર ચીન તરફથી આવનારા દબાણની વાત કરી રહ્યા છે. ચાઇના આગળ જતાં આની અંદર શું સ્ટેપ લે છે કે કઈ રીતે જોવે છે એ ખબર નથી. સમસ્યા એ છે કે જો ચીન પણ બાંગ્લાદેશની સાથે મળીને કોઈ એવા સ્ટેપ લે છે તો ભારત માટે આ બહુ મોટો પડકાર રહેવાનો છે. ભારત માટે પડકાર બાંગ્લાદેશની નીતિ કે ચાઇના જેટલા છે એનાથી પણ વિશેષ ભારતની અંદર ચાલી રહેલો આંતરિક સંગ્રહ છે, આ સંઘર્ષ છે. અને એટલે જે આંતરિક સંઘર્ષમાં સેવન સિસ્ટર્સમાં ખૂબ સમસ્યાઓ છે. મણિપુરમાં માત્ર કુકી મૈતેઈ વચ્ચેનો સંઘર્ષ નથી, એ તો ખૂબ ચર્ચામાં છે. એટલે અરુણાચલ પ્રદેશમાં અરુણાચલ પ્રદેશના એક હિસ્સાને ચીન પોતાનું કહેવાનું સતત દાવો કરતું આવ્યું છે ને એ બધાની વચ્ચે આપણો જે સંપર્ક, ચિકન નેક આપવાની કે એને હટાવી દેવાની જ્યારે ખાસા અલગાવવાદી માણસોએ જ્યારે જ્યારે પણ વાત કરી છે ત્યારે એણે આંતરિક સુરક્ષાને પડકાર આપ્યો છે. કોઈ પણ દેશની સામે કે દુનિયાના કોઈ પણ નિર્ણયોની સામે કોઈ પણ દેશ માત્ર તો જ ટકીને જીતી શકે છે અથવા તો એની સામે એ ટકી શકે છે એના નાગરિકોના કારણે. જો નાગરિકો એક છે, જો નાગરિકો અડીખમ છે, જો નાગરિકોને સાર્વભૌમત્વ શબ્દ સારી રીતે સમજાય છે, જો નાગરિકોને રાષ્ટ્ર શબ્દ સારી રીતે સમજાય છે, જો એમને દેશપ્રેમ શબ્દ સારી રીતે સમજાય છે, તો પછી આપણે દુનિયાના કોઈ પણ યુદ્ધો અથવા સમસ્યાઓની વચ્ચે પણ ટકેલા રહીશું અને વર્ષોથી ટકેલા રહ્યા છીએ, તો અપેક્ષા માત્ર એટલી કે ભારતીયો બસ એકબીજાની સાથે ઝઘડવાનું બંધ કરે તો એ આપણે દુનિયાની સામે ઝઘડવા પર અથવા દુનિયાના યુદ્ધોની વચ્ચે ટકી રહેવા પર આપણે ફોકસ કરી શકીશું. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે અને એટલે જ હે મહાન ભારતના મહાન નાગરિકો, રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરો. નમસ્કાર.